Joyful Saturday bagless day અંતર્ગત દર શનિવારે વિદ્યાર્થીઓ ઇનોવેટિવ પ્રવૃત્તિઓ કરે છે. જરૂરી સાધન સામગ્રી જે સ્કૂલમાં ઉપલબ્ધ છે એ અને બાકીના વિદ્યાર્થીઓ વેસ્ટ વસ્તુનો ઉપયોગ કરીને આ બધી મોડલ નિર્માણ કરે છે. તો આજે આ મોડલ ધોરણ 8ના તક્ષ અને પ્રાંશુ બંને બનાવેલ છે, જેની માહિતી તક્ષ આપશે કે આ શું બનાવ્યું છે એમને.
પહેલાં અમે એક બેટરી લીધી. તે બેટરીને અમે આ સ્થાન ઉપર ચોંટાડી. પછી તેની ટોપી લઈ એક છેડો સ્વિચને આપ્યો અને એક છેડો મોટરને આપ્યો. જેથી આ પછી એક વાયર લઈ તેને બીજા આ સ્વિચના બીજા બીજા છેડે આપીને મોટરના બીજા છેડે આપ્યો, જેથી મોટર ફરવા લાગી. અને મોટર ઉપર અમને એક દોરડા વડે બોલ્ટ ભરાવ્યો અને અહીંયા એક ઘંટડી ભરાવી, જેથી એ બોલ્ટ ઘંટડીને અડતા તે ઘંટડી વાગવા માંડી.
જો અહીંયા સરસ મજાનું એક મોડલ બનાવ્યું છે, જેની અંદર સ્વિચની મદદથી આ ઘંટડી વાગે છે. એટલે શાળામાં જ્યારે બેલ વગાડવો હોય તો પણ પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ કે જે સ્વિચની મદદથી એક ટાઈમે આ ઘંટડી વાગી જાય. એટલે વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ ઇનોવેટિવ વિચાર કરીને આ ખૂબ જ સુંદર મોડલ બનાવ્યું છે. તો બંને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન. આવતા શનિવારે પણ આવા જ ક્રિએટિવ મોડલનું નિર્માણ કરે તે બદલ એડવાન્સમાં એમને શુભેચ્છાઓ.